નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે મુજમહુડા સર્કલ ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંની જન્મ જયંતિ નિમિત્તે વડોદરા મુજમહુડા સર્કલ ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ યોજાયો હતો. શ્રી છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે ફક્ત સાત વર્ષની દુર્વા રવિ સોનવણેએ અદ્ભુત શિવગર્જના કરીને તમામ ઉપસ્થિત લોકોને મંત્રમુગ્ધ કર્યા હતા. છેલ્લા ચાર વર્ષથી છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ નિમિત્તે દુર્વા પોતાનું પરફોર્મન્સ આપીને તમામ લોકોનું દિલ જીતી લે છે. આજે પણ દુર્વાએ શિવગર્જના કરીને તમામ ઉપસ્થિત હિન્દુ સમાજના આગેવાનો અને મેયર પિંકીબેન સોની તેમજ કાઉન્સિલર મનીષ પગારનું મન મોહી લીધું હતું. Bureau report, Lokmaitri news, Vadodara.
Shivaji મહારાજના આજના એમના જયંતિના અવસર ઉપર નીડર, સાહસિક, શક્તિશાળી, ધર્મનિરપેક્ષ અને વીર એવા છત્રપતિ શિવાજી મહારાજનો જ્યારે જન્મ જયંતિ મહોત્સવ છે ત્યારે આ વિસ્તારના કાઉન્સિલર શ્રી મનીષભાઈ પગાર દ્વારા મને અહીંયા આમંત્રિત કરવામાં આવી. બે હજારની સાલમાં બે હજાર ચારની સાલમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા આ પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું. વિસ્તારના સૌ નાગરિકો સાથે મળી અને પ્રતિવર્ષ તેમના જયંતિ અવસર ઉપર સૌ સાથે મળી અને એમની વીરતાને, એમની ધર્મનિરપેક્ષતાને અને હિન્દવી સ્વરાજની સ્થાપના સાથે મરાઠી પ્રજામાં એમણે દેશપ્રેમ અને રાષ્ટ્રભાવની ભાવનાની જે લાગણી જન્માવી હતી, તો સાથે સાથે હિન્દુ સંસ્કૃતિ અને હિન્દુની ધર્મ રક્ષા માટે એમણે જે પોતે પોતાના પ્રતિબદ્ધતાપૂર્વકના જે પ્રયત્નો કર્યા હતા અને ખરા અર્થમાં હિન્દી સ્વરાજ્યની રક્ષા કરનાર એક સબળ નેતૃત્વ નેતૃત્વ પૂરું પાડનાર એક રાજવી કે જેમણે સમગ્ર દેશમાં હિન્દુ સ્વરાજ્ય માટે પણ પોતે પ્રયત્નો કર્યા હતા, તો સાથે સાથે બીજા ધર્મની રક્ષા કરનાર ધર્મપ્રેમી, ઉદાર ધર્મવાદી પણ હતા. ત્યારે આજ રોજ એમના જયંતિ અવસર પર આ એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાની તક મને મળી અને મને એ માટે આમંત્રિત કરવા બદલ હું આ વિસ્તારના અમારા સાથી કાઉન્સિલર શ્રી મનીષભાઈ પગાર, રીટાબેન અને તેમનો આભાર પણ માનું છું કે મને પણ આ તક આપી અને આગળ પણ જ્યારે પણ આ રીતે એમને આવી રીતે પુષ્પાંજલિ, હૃદયાંજલિ અર્પણ કરવાની હોય ત્યારે ચોક્કસ સૌ સાથે મળી અને આવી રીતે અમે એમને ભાવાંજલિ અર્પણ કરીશું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.